ડભોઇ ખાતે તાલુકા વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ દોડ યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન ગુજરાતમાં તારીખ 7મી મે 2024ને મંગળવારના રોજ યોજાનાર છે અને 140 ડભોઈ વિધાનસભા મત વિસ્તારના તમામ 269 મતદાન મથકોમાં વધુમાં વધુ મતદાન થાય તે અર્થે મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન ડભોઈ વહીવટીતંત્ર દ્વારા ડભોઈ નગર ખાતે કરવામાં આવ્યું, જે સવારે 6:30 કલાકે ડભોઈ બજારના ટાવર ચોકથી કોલેજ સુધી યોજાઈ હતી. વધુમાં વધુ લોક મતદાન અંગે જાગૃત થાય અને મતદાન કરે એ ઉદ્દેશ્યથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી સાહેબ શ્રી રવિરાજસિંહ પરમાર સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ રન ફોર વોટનો કાર્યક્રમ યોજાયો. હેમા ડભોઈ નગર પાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી અને મામલતદાર શ્રી ડીવી ગામિત તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી તેજલબેન રાણા, ડાયટ કચેરી વડોદરાથી મીતાબેન જાદવ અને શિક્ષક સંઘના હોદ્દેદાર શ્રી જયમીનભાઈ પટેલ તથા ડભોઈ નગરપાલિકાના મેનેજર શ્રી મહેશભાઈ પરમાર, મહેશભાઈ વસાવા અને નગરપાલિકાના કર્મચારીઓને તાલુકાના શિક્ષકશ્રીઓ તથા શિક્ષિકા બહેનો અને પોલીસ સ્ટાફ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી દોડ લગાવી હતી. કાર્યક્રમમાં નગરના નગરજનો કે જે મતદાન કરવાના છે તે પણ મોટી સંખ્યામાં દોડમાં જોડાયા હતા.
આજરોજ ડભોઈ તાલુકામાં ડભોઈના ટાવર ચોકથી લઈ વડોદરી ભાગોળ થઈ અને કોમર્સ કોલેજ સુધી રન ફોર વોટનું આયોજન તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા ઓફિસ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં ખાસી સંખ્યામાં, મોટી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 21 છોટાઉદેપુર મત વિસ્તાર, 140 ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં તમામ નાગરિકો મહત્તમ વોટ કરે અને 7મી તારીખે તમામ મતદારો પોતાના નજીકના બૂથમાં જઈ વોટ કરે એના અપીલ સારું આ રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે આ રન ફોર વોટ થકી તમામ મતદારોને નમ્ર અપીલ છે કે 7મી તારીખે આપણા ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં મહત્તમ ચૂંટણી થાય એ સુનિશ્ચિત કરવા આપ સૌને નમ્ર અપીલ છે.